મારી બેબી છે ચૌદ વર્ષની એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી ફરત નથી ફરેલી એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ તમારી બેબી આવી નથી એટલે અત્યારે હું એની તપાસમાં છું મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની એ કોઈ ઘટના મને ખ્યાલ નથી પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે સાહિલ નામ છે એમ ફરદરીનો રહેવાસી છે

બસ હું અત્યારે એક જ વસ્તુ કેવા માંગુ છું મારી બેબી ને મને અત્યારે જલ્દ જલ્દ પાછી આપી દે બસ